જ્યારે દેશભરમાં ઉત્તરાયણ પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી ને ત્યારે જે અંતર્ગત જૂનાગઢના ઐતિહાસિક ઉપરકોટમાં ખાતે પણ કહી શકાય તે પ્રકારની ઉમંગ સાથે ઉલ્લાસપૂર્વક આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મનપા દ્વારા પણ આયોજિત પતંગ ઉત્સવમાં ખાસ પતંગ રસિકો મન ભરીને પતંગ ચગાવ્યા હતા તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. સંગીતના તાલે એક કાપ્યો છે કાપ્યો છે નાદ સાથે ઉપરકોટના કિલ્લા ખાતે એક અનેરો જ માહોલ જોવા મળ્યો હતો. આ તકે જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાએ પણ પતંગ ચગાવ્યા હતા અને સાથે જ સંજય કોરડિયાએ નગરજનોને મકર સંક્રાંતિના પર્વની ખાસ શુભેચ્છા પણ પાઠવી હતી. પતંગ ચગાવ્યા બાદ નગરજનો સાથે ગરબાના તાલે ઘૂમતા પણ ઉપરકોટ કિલ્લાથી આ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકો છો તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવે છે. ત્યારે કહી શકાય કે ઉત્તરાયણનું પર્વ છે તે ખાસ ગુજરાતીઓ માટે તેટલો જ ખાસ જેટલા બધા જ તહેવાર તેઓ એટલા ઉલ્લાસ હર્ષોલ્લાસ સાથે ઉજવતા હોય છે અને ત્યારે ખાસ જૂનાગઢના ઉપરકોટમાં પ્રથમ વખત કહી શકાય કે પતંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જૂનાગઢના ઉપરકોટ ખાતે પ્રથમ વખત પતંગોત્સવનું ખાસ આયોજન કરવામાં આવ્યું. તેમાં અહીંના એટલે કે જૂનાગઢના ખાસ ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા સંજયભાઈ, અને સંજયભાઈએ પણ લોકો સાથે મળી અને પતંગ ચગાવ્યા હતા. ત્યારબાદ પતંગ ઉત્સવના બાદ જ્યારે બપોરનો સમય હતો ત્યારે પતંગ ચગાવ્યા બાદ ઘણા લોકોએ ગરબાના તાલે ગરબા પણ કર્યા હતા, તેમાં પણ ઘણા બધા લોકો જોડાયા હતા.
બહુ મસ્ત આયોજન કર્યું છે. આની પહેલાં ક્યારેય આવું આયોજન થયું જ નથી. વાઇબ્રન્ટ ગુજરાત દ્વારા ફર્સ્ટ ટાઈમ અહીંયા કરવામાં આવ્યું છે આયોજન અને અમે ખૂબ જ આનંદથી એન્જોય કર્યું છે. ફૂલ ફેમિલી આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ આવી જ રીતે થાય આ પ્રોગ્રામ એવું અમે ઈચ્છીએ છીએ. અને પહેલાં તો અહીંયા કંઈ હતું નહીં, પણ હવે અહીંયા રિનોવેટ કર્યું પછી અહીંયા મસ્ત બધું એન્જોયમેન્ટ થાય એવું એટમોસ્ફિયર ક્રિએટ કર્યું છે આ વર્ષે અને ઇન ફ્યુચર પણ આવું થાય એવું અમે ઈચ્છીએ છીએ.
Junagadh મહાનગરપાલિકા અને સવાણી ગ્રુપ દ્વારા આજે જુનાગઢનો જે ઐતિહાસિક કિલ્લો છે ત્યાં પતંગ મહોત્સવનો આયોજન કરેલ હતું. મિત્રો, ભારતીય સંસ્કૃતિ એટલે ઉત્સવોની સંસ્કૃતિ અને ઉત્સવોનું આ સંસ્કૃતિમાં ખૂબ મહત્વનું છે, કારણ કે ઉત્સવો થકી જે આપણો હેપીનેસ ઇન્ડેક્સ વધે છે, એ આપણી સંસ્કૃતિમાં જ હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે આવા ઉત્સવોનું આપણા સંસ્કૃતિમાં આયોજન કરેલું છે.
અને સાથે જ આપ સૌને એક વિનંતી, આપણે અત્યારે પ્લાસ્ટિક મુક્ત જુનાગઢ ની એક પહેલ છે આપણી અને મહાનગરપાલિકા જુનાગઢ આપણા ગુજરાત સરકાર અને આપણા માનનીય પીએમ શ્રી નરેન્દ્ર મોદી સર જે રીતે પહેલ છે પ્લાસ્ટિક મુક્ત કરવાની, ત્યારે પ્લાસ્ટિકનો પતંગિયો બેન છે, માટે કરીને કાગળનું પતંગ કરીશ.
એ વિદેશમાં એનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવા માટે અનેક પ્રયત્નો કરવામાં, પણ આપણી સંસ્કૃતિ જ એવી છે કે એમાં ઉત્સવોને સામેલ કરી અને લોકોનો હેપીનેસ ઇન્ડેક્સ વધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આજે આમ તો લોકો અનેક કોર્પોરેશનના અધિકારી પદાધિકારીઓ સૌએ ઉત્સાહભેર આ પતંગ ઉત્સવમાં ભાગ લઈ પતંગ ચગાવવાનો પ્રયત્ન કર્યો છે.